નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો મિત્રો સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજે મિત્રો હું એવા લોકોને કોમેન્ટનો જવાબ આપવાનો છું જે લોકો વીડિયો પૂરેપૂરો જોતા નથી, મારા કહેવાનો મતલબ સમજતા નથી અને ડાયરેક્ટ કોમેન્ટ કરી લે છે. શું મિત્રો ખરેખર કરણજી ઠાકોર, જે મેં ટાઇટલ લગાવ્યું છે અને થંબનેલ લગાવ્યું છે કે તેઓ ગાડી ચલાવતા હતા, હવે મિત્રો એ વાત શું સાચી છે? હવે મિત્રો મેં આ આગલા વિડીયોની અંદર શું જણાવ્યું છે, આપણે મિત્રો કોઈની ફેમિલીને દુઃખ ના પહોંચાડે એવી રીતે વીડિયો બનાવીએ છીએ. અને મિત્રો આ એમની ફેમિલી જુએ તો તેના પર કેટલી મોટી અસર થઈ શકે છે એ તમને હજુ ખબર નથી. મિત્રો આવા વિડીયા કેમ બનાવવા પડે છે કે કરણજી ઠાકોર ગાડી ચલાવતા હતા? મિત્રો એ માટે કે તમારા જેવા લોકો મને પહેલાંથી પણ કોમેન્ટ કરતા છે કે ભાઈ એ તો ગાડી ચલાવતા હતા અને પછી એમનું આ દુર્ઘટના બની છે, તો એમના માટે જ મેં વીડિયો બનાવ્યો છે. અને મેં આ વીડિયો ટાઇટલ ક્યારે પણ વિચાર્યું નહોતું કે હું બનાવીશ, પરંતુ મેં સવારમાં જેવું જ મારું યુટ્યુબ ખુલ્યું એટલે તેની નીચે એક ભાઈની કોમેન્ટ આવેલી હતી. હવે એ નામ હું નહીં કહું કારણ કે આગળ જશે. હવે મિત્રો તેની અંદર લખેલું છે કે આ ભાઈએ નસ ગાડી ચલાવી હતી અને આવી રીતે થઈ ગયું. શું મિત્રો ખરેખર? ના મિત્રો, ખોટી વાત છે. આપણા કરણજી ઠાકોર એકદમ સાદા અને સિમ્પલ માણસ હતા. તેઓ સાથે સરખો વ્યવહાર કરતા હતા અને તે વ્યક્તિ કોઈ પણ આવા કાર્ય નહોતો કરતો. તે વ્યક્તિની ઘણી બધી યાદો આપણી પાસે રહી ગઈ છે, તેમની ફેમિલી પાસે રહી ગઈ છે. તેમની ફેમિલીની અંદર આટલું વીતે છે. અને ખરેખર મિત્રો કહું છું કે મારા દિલની અંદર પણ બહુ દુઃખ થાય છે કે કરણજી ઠાકોર એક નાની ઉંમરની અંદર આ દુનિયા છોડી દીધી છે. તેમની પત્ની, તેમના બાળકો અને તેમનો પરિવાર રડતો મૂકીને ચાલ્યા ગયા છે. એટલે મિત્રો આગળથી કમેન્ટ કરવાનું ધ્યાન રાખજો કે કોઈ ખરાબ કોમેન્ટ ના કરતા. બાકી મને પણ આવડે છે, કારણ કે મિત્રો તમે ડાયરેક્ટ આવી રીતે કોમેન્ટ કરો એટલે કહેવાનો મતલબ તમારો શું છે? કરણજી ઠાકોર કોઈ ખરાબ માણસ હતો? નહીં, કરણજી ઠાકોર એકદમ સરસ માણસ હતો એ હું માનું છું અને એ હતા, છે અને રહેવાના જ છે. તો મિત્રો આગળથી ધ્યાન રાખજો કે આવો ક્યારે મારે વીડિયો ના બનાવવો પડે. બાકી કરણજી ઠાકોરની ફેમિલીની અંદરથી કોઈ પણ નાના મોટી અપડેટ નીકળશે એટલે આપણે સૌપ્રથમ તમને આપીશું. કરણજી ઠાકોરની અંદર ફેમિલી શું કરી રહી છે તે પણ જાણવા માટે સબસ્ક્રાઈબ હમણાં જ કરી લો.